વિશ્વ કક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વ્યવસાય મૈત્રીપૂર્ણ વાતાવરણ સાથે ધોલેરા રોકાણકારોને આકર્ષિત કરી રહ્યું છે. આ સુવર્ણ તક ગુમાવશો નહીં. ધોલેરા ફક્ત બીજું શહેર નથી, તે એક સુવ્યવસ્થિત રીતે આયોજન કરાયેલ મહાનગર છે. આ શહેર વિશ્વ કક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવે છે. પહોળા રસ્તાઓ અને હાઈ સ્પીડ ઇન્ટરનેટ ધરાવતા શહેરની કલ્પના કરો. સમર્પિત ઔદ્યોગિક ક્ષેત્રો અને આધુનિક રહેણાંક વિસ્તારો. કનેક્ટિવિટી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને મેટ્રો લિંક ધોલેરા ભવિષ્ય માટે બનાવવામાં આવી રહ્યું છે. ધોલેરામાં રોકાણ કરવું એ ફક્ત તમારા ભવિષ્યને સુરક્ષિત કરવા વિશે નથી, તે તમારા વળતરને મહત્તમ કરવા વિશે છે. ધોલેરાનો વિકાસ તમારા રોકાણનું મૂલ્ય વધારશે. સરકાર ધોલેરાની સફળતા માટે પ્રતિબદ્ધ છે. વ્યવસાયો અને રોકાણકારોને પ્રોત્સાહનો અને આકર્ષક સબસિડી. આ ટેકો આપતું વાતાવરણ ધોલેરાને આકર્ષક બનાવે છે. ભાગ ચાર, ધોલેરામાં સફળતા વાર્તાઓ અને પ્રશંસાપત્રો. ઘણા રોકાણકારો અને વ્યવસાયોએ ધોલેરામાં સફળતાનો સ્વાદ ચાખ્યો છે. કંપનીઓએ વિશ્વકક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો લાભ લીધો છે. તેમની સફળતાની વાર્તાઓ સંભાવનાઓનો પુરાવો છે. રિયલ એસ્ટેટ નિષ્ણાતો ધોલેરાના ભવિષ્ય વિશે આશાવાદી છે. તેઓ માને છે કે ધોલેરામાં રોકાણ કરવું સમજદાર નિર્ણય છે. ધોલેરા એક ગેમ ચેન્જર છે. તેનું વ્યૂહાત્મક સ્થાન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેને રોકાણકારોનું સપનું બનાવે છે. ભાગ પાંચ, ધોલેરામાં રોકાણ કરવા માટે તમારી માર્ગદર્શિકા. ધોલેરામાં રોકાણ કરવું સરળ છે. સંશોધન કરીને અને રોકાણ વિકલ્પોને ઓળખીને શરૂઆત કરો, જે તમારા બજેટ અને લક્ષ્યોને અનુરૂપ હોય. તમે રહેણાંક પ્લોટ, વ્યાપારી જગ્યા અથવા તો ઔદ્યોગિક જમીનમાંથી પસંદગી કરી શકો છો. એકવાર તમે તમારા પસંદગીના રોકાણ વિકલ્પને ઓળખી લો, પછી ધોલેરામાં કાર્યરત પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ ડેવલપર્સ અને એજન્સીઓ સાથે જોડાઓ. તે તમને કાનૂની પ્રક્રિયાઓ, દસ્તાવેજીકરણ અને ચૂકવણી પ્રક્રિયામાં માર્ગદર્શન આપશે, જે સરળ અને મુશ્કેલીમુક્ત રોકાણ અનુભવ સુનિશ્ચિત કરશે. ઘણી સરકારી એજન્સીઓ અને ઓનલાઈન પોર્ટલ DholeraSIR રોકાણ પ્રક્રિયાઓ અને ઉપલબ્ધ તકો વિશે વ્યાપક માહિતી પૂરી પાડે છે. કોઈપણ પ્રતિબદ્ધતા બનાવતા પહેલા સંપૂર્ણ ચકાસણી કરવા માટે આ સંસાધનોનો ઉપયોગ કરો.
ભાગ છ. ભવિષ્યને પકડો, ધોલેરા રાહ જુએ છે. ધોલેરા SIR ફક્ત એક શહેર નથી, તે એક સ્માર્ટ, ટકાઉ અને સામર્થ્યયુક્ત ભવિષ્યનું દૃષ્ટિ છે. તેના વ્યૂહાત્મક સ્થાન, વિશ્વકક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોકાણની તકોની વિપુલતા સાથે ધોલેરા વ્યવસાયો માટે વૈશ્વિક હબ અને રહેવાસીઓ માટે એક સપન સ્થળ બનવા માટે તૈયાર છે. ધોલેરામાં રોકાણ કરવાનો સમય હવે છે. કંઈક અસાધારણનો ભાગ બનવાની આ આકર્ષક તક ગુમાવશો નહીં. જેમ જેમ ધોલેરાનો વિકાસ અને વિકાસ થશે, તેમ તેમ તમારા રોકાણમાં પણ વધારો થશે, તમારા નાણાકીય ભવિષ્યને સુરક્ષિત કરશે અને આવનારી પેઢીઓ માટે કાયમી વારસો છોડશે. ધોલેરા જેવા સ્માર્ટ રોકાણો પર નિયમિત અપડેટ્સ, આંતરદૃષ્ટિ અને નિષ્ણાત સલાહ મેળવવા માટે અમારા ન્યૂઝલેટર પર સબસ્ક્રાઇબ કરો. રિયલ એસ્ટેટની દુનિયામાં નેવિગેટ કરવામાં અને તમારી નાણાકીય સુખાકારીને સુરક્ષિત કરતી માહિતીપ્રદ નિર્ણયો લેવામાં અમે તમને મદદ કરીએ.